હેલો મિત્ર, આજે અમે આવ્યા છે જો આ ખજૂરભાઈ હનુમાન દાદાનું મંદિર બનાવ્યું અહીંયા આદસંગી હનુમાન દાદા.
એ ટાટા.
જોઈ શકો છો મિત્ર તમે લોકેશન. જો મિત્ર, અહીંયા સાલા ઉતરવાનું છે અને અમે ગયા હતા કુંડલા, તો અમે જાબળથી આ શ્રીફળ લેતા આવ્યા વળતા આવ્યા ત્યારે. અમારા કિશનભાઈ અત્યારે સાલા ઉતારે છે શ્રીફળને. હાય કરી દે કિશન. આ ભાઈ કંઈક અત્યારે નિરીક્ષણ કરે છે, જુઓ.
જોવું તો પડે ને કેમ છે.
થઈ ગયું. તો ખજૂરભાઈ આ કંઈક ડંકા કહેવાય એને, એ કંઈક વિદેશમાંથી લાવ્યા હતા. જોઈ શકો કે આ આ કંઈક એકસો ને આઠ જેટલા છે. તો બોલો જય આદસંગી હનુમાન દાદા. હું તમને મંદિરની ફરતું લોકેશન બતાવું. અને મહિના દી પછી છે ને આ સ્થળ કંઈક જોવા લાયક જ હશે. તો અત્યારે આપણા વિડીયોમાં એટલું જ છે. બોલો જય હનુમાન દાદા, જય આદસંગી હનુમાન દાદા.